મોર્નિંગ મિત્રો, કેમ છો બધાને? જય માતાજી. આપણે અત્યારે જો સવારમાં જાગી ગયા છીએ, મોઢું ધોઈ નાખ્યું છે અને હવે નાસ્તો કરવા બેઠો છું. પહેલા કામ આજે આ કર્યું છે નાસ્તાનું. ગરમા ગરમ ભાખરી બનાવી નાખી છે ને આ સેન્ડવિચ બનાવી હતી સાંજે, તો સેન્ડવિચ પણ છે નાસ્તામાં. ને ચાય ગરમા ગરમ બની ગયો છે ને આમાં દૂધ આવ્યું છે અને આમાં ઘી નાખ્યું છે. આમાં સોપડવાનું છે ભાખરીમાં, આ રીતનું છે. તો ચાલો બધા ગરમા ગરમ નાસ્તો કરવા. ભાખરી આવી ગઈ છે, હું ઘી સોપડવાનું બાકી છે. જે આમાં સોપડ્યું છે, એક ભાખરી ઓલી આપે ને તો એની ઉપર સામે રાખીને બે સામે સોપડી નાખું, પણ હવે એક જ આવી છે એટલે કંઈ બે તો સામે સામે સોપડાય નહીં. પછી આવો જુગાડ કરી છે અત્યારે. જુઓ તમે, રોટલાનું બટકું લઈને પછી આમ કરી નાખું. મૂકી દે આમાં, મારે ગરમા ગરમ છે, કેમ આમાં અડવી? બહુ ગરમ છે ફૂલ.
તમારે દહીં ખાવું છે?
હા, દહીં લઈ લે, દહીં ખાઈ નાખી, તીખારી બનાવી નાખી એવું છે. હલાય વાટકો દે, આમાં દહીં નાખી દે. દહીં મેળવું તું સાંજે? આમાં દહીં નાખી દે. હાલ આમાં દહીં છે ને, સાંજે મેળવું હતું ને, દૂધ લઈ આવીને તો દહીં મસ્તનું થઈ ગયું છે. જો નાખી દે એમાં, પછી મીઠું, ચટણી ને બધું નાખી દે એટલે મસ્ત બની જાય તીખારી. હાલો ફેમિલી, બધા નાસ્તો કરવા. ગરમા ગરમ ભાખરી આવી ગઈ છે. તેને મસાલો નાખી દીધો છે અંદર, જીરું, મીઠું, મસાલો, હા, ચટણી નાખી દે, બસ મસ્ત બની ગયો.
ચટણી નાખો ને.
હાલ હળદર ન હોય આમાં, આ તો બધું ક્યાંક ભેગું કરશે એ નહીં હોય.
હળદર નાખવાની?
તો ચાલો આપણે બધા નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરી લીધો છે ને હવે જવાનું છે દુકાને. તો પાણીની બોટલ ભરવાની હતી તો પાણીની બોટલ ભરી લીધી છે ને હવે આપણે મળી બપોરે. ત્યાં સુધી બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે ઘરે આવી ગયા છીએ ફેમિલી, અને ઘરે આવતા સાથે છે ને ભૂખ બહુ લાગી છે. જો અત્યારે નાન ખટાઈ ખાવા બેઠા છીએ અને આ છે સેવ સમોસા. સોનલ કહે કે મને ભૂખ લાગી છે કે આપણે કંઈક હાલો નાસ્તો કરી લઈએ, તો એ સેવ સમોસા ખાય છે ને હું આ લઈ આવ્યો હતો ને નાન ખટાઈ એ ખાઉં છું. જો બોક્સમાં પડી. સોનલને આ નો ભાવે, અમારે ગળું એને ઓછું ભાવે નહીં.
મજાનું ભાવે, દ્યો તો ભાવે જ ને.
ભાવે છે તને? મેં કીધું તને નહીં ભાવતી હોય. હે?
મારે જલેબી ખાવી, લઈ આવજો મારા હાટુ. હમ?
જલેબી ખાવી? તે દશેરામાં જલેબી તો લઈ આવ્યો તો.
ગાંઠિયા. કઈ પાછું મન થયું ખાવાનું.
હવે તો બહાર જાવ ને તઈ વાત, હવે અત્યારે નહીં.
કાંઈ નહીં, હાઈ જાવ ત્યારે.
અત્યારે જે આ લઈ આવ્યો છું ને એ અત્યારે ખા, પછી તને લઈ આવી દે.
આજે કટે ખવડાવતાય નથી મને. એકલા એકલા ખાય છે.
તો જલેબી લઈ આવી કોણ ખાધી?
આનું કહું છું, નન છટાઈશું.
હા, પછી તું ખા ને, તને કોણ ના પાડે છે? આ પડી છે કે મેં એકલા હાટું રાખી છે? તારે ખવાય ને, પણ તારે આ ખાવું છે ઓદો કોદો.
ભૂખ લાગી છે અત્યારે બહુ.
હા, તો પણ એ ભૂખ લાગી ને આ ખાની કેવી મસ્ત મીઠી છે.
રસોઈની હજી વાર છે. ઉઠી ગઈ.
અમારા બેન છે ને ઉઠી ગયા નીંદરમાંથી, જાગી ગયા.
ઓલી જાગે છે હો.
ઈ જાગી કોરિયામાં જો ઈ હતા ને ઘોડિયું છે આખો હલાવે છે. આવું છે, જમવાનું બન્યું નથી. હવે આપણે જમવાનું બનાવવાનું છે.
એ કરી નાખો.
હું બનાવું? શાક એનું બનાવી?
દાળ ભાત કરી નાખો.
દાળ ભાત.
બટેકાનું શાક.
હા, તો દાળ ભાત બટેકાનું શાક કરી નાખ.
હમણાં નવરી થઈ હજી હું.
આપણે અત્યારે 1 વાગે નવરી થઈ હોય કામકાજમાંથી, કપડાં ધોયા, છોકરીઓને નવરાવી, પછી હુરાવી, ઘરના કામ કર્યા, હંજવારી પોતા બધું કામ કરીને 1 વાગી ગયો ને અત્યારે ફ્રી થઈ છે ને જમવાનું બનાવવાનું તો બાકી છે.
જો આમ જો રોઈ ને બાયણે જાઉં તો રોવા માંડે, પાછી આવું અંદર.
આવ્યો અવાજ હવે. આવું છે ફેમિલી. હવે તું જમવાનું બને એટલે આપણે જમવા ખાતા ભેગા થાય. હવે હા, એ પૂરો કરી દે.
આ થોડુંક છે, પૂરું કરી નાખો.
એટલે જમવાનું બને ને ત્યાં હું થોડોક નાસ્તો કરી લઉં, તો બ્લોકમાં કન્ટિન્યુ બનાવી દઈએ. ટમેટાની છે ને કટકી કરવા મને આપી દીધી છે સોનલે કે તમે ટમેટાની કટકી કરી નાખો અને આ બટેકા છે ને ફાડા કરવાના છે અને બાફવાના છે. તો મેં કીધું તું છે ને લોટ બાંધી નાખ. લોટ ક્યાં બાંધવાનો છે? કા ભાત આપણે દાળ ભાત બનાવવાનો પ્રોગ્રામ છે, એટલે મેં કીધું તું ભાત છે ને બાફી નાખ, આ બટેકાનું કટકા કરી નાખું અને ટમેટા છે એને દાળમાં વઘારવા જોહે અને ટમેટાની કટકી કરી નાખું. આવું કામ જમવાનું બની ગયું છે તૈયાર. સોનલે બનાવી નાખી છે રસોઈ. જો આમાં દાળ છે, અહીંયા ભાત આવી ગયા છે અને ભાતની સાથે પાપડ અને બટેકાનું શાક બનાવ્યું છે. અને અહીંયા જો ડીશ કરી નાખી છે તૈયાર, પણ એ સોનલે રોટલી નથી કાઢી ગયા આમાં. આવું છે. જમવાનું ટાણું છું ને તાને ખોળામાં આવવાનું છું. જો ખોળામાં હુઈ ગયા મમ્મીના ખોળામાં હુતી છે જાગીને, એટલે રોવા મળી સીધી. એટલે મેં કીધું હવે જમી લઈ.
અત્યારે ગરમા ગરમ જમવાનું બનાવી નાખ્યું હતું. એવું છે ફેમિલી. ચાલો પહેલાં અમે જમી લઈએ હવે. મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ તે ને સોનલે છે ને આ આસો પાલો લઈ આવી છે, કારણ કે એને એમ કીધું છે કે આપણે આના તોરણ બનાવવાના છે, કાલે બેસતું વરસ છે, તો તમે છે ને બેઠા બેઠા કે આ તોરણ તમે કરી ગયો તો સવારમાં કે હું અહીંયા બાંધી દઉં એમ, એવું છે. દોરો લેતી આવીશ મારી હાટુ. ને સોનલ, આપણે જમવાનું શું બનાવવાનું છે? એ હજી વિચારવાનું હાલે છે કે બનાવવું છે હું, એવું છે. શું પડ્યું છે કઈ બકાલામાં? શું છે? ચોળી પડી છે. બીજું શું પડ્યું છે? ચોળી ને રીંગણા. તેમ કરીને રીંગણા બટેકાનું કરી નાખ ને. એ સોની, રીંગણા બટેકાનું શાક કરી નાખ ને. એટલે રીંગણા છે ને, નકર પછી આ બગડી જાય એવું છે. અને છોકરી જાગી છે, કૂતી કૂતી અહીંયા અહીંયા કરે છે. મારા દીકરો, તમારા દીકરા હું તો જામ, હું તો જાગી ગઈ છે, અહીંયા અહીંયા કરે છે, એવું છે. હાલો પહેલાં હું છે ને અત્યારે ફટાફટ કામ કરી નાખું, તોરણ બનાવવાના છે ને એ બનાવી નાખું. જમવાનું બની ગયું છે, તૈયાર થઈ ગયું છે. તો હવે મેં સોનલને કીધું હવે તૈયારી કરો, એટલે હવે જમી લઈએ, કારણ કે ભૂખ લાગી છે હવે, એવું છે. રસોઈ ગરમા ગરમ બનાવી નાખી છે. આમાં શાક કાઢી છે, રીંગણા બટેકાનું શાક છે અને ઠંડી ઠંડી છાશ છે. આજે એવું જમવાનું બનાવ્યું છે.
ધોકો છે ને.
આજમાં દીકુલી જાગી ગઈ છે. જમા દીકુલું લમે હું માં દીકો. હવે બાજુમાં અત્યારે પૂતી છે, એવું છે. કારણ કે નીંદરમાં હતી ને તો મેં કીધું હવે જાગી ગઈ છે તો ઘડીક વાર રમાડો, નકર રોવા મળે એવું છે. હા હમા દીકો, આવું છે. ચાલો મિત્રો, આપણે હવે જમી લઈ. આ વ્લોગ છે ને આપણે હવે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. તો યુટ્યુબમાંથી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી નાખજો. મળીએ આપણે નવા વ્લોગમાં.